નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ માટેનું મટીરિયલ, જે pratham pariksha માટે ખાસ અગત્યનું મટીરિયલ છે અને લેટેસ્ટ મટીરિયલ છે, વિદ્યાર્થી મિત્રો નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. અને આજે આપણે આ વિડીયોની અંદર વિભાગ ડી ના પ્રકરણ નંબર ત્રણનું સોલ્યુશન જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની અંદર એટલે કે વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી માં જે સમાવેશ થયેલા પ્રકરણો છે એનું સંપૂર્ણ સોલ્યુશન ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલું છે. હજુ સુધી તમે લોકોએ જોયું ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. pratham pariksha માટે ખાસ અગત્યની વસ્તુ તમને લોકોને આપેલી છે. ચાલો, અને વિડીયોની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે એક સરસ મજાની માહિતી આપેલી છે કે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ pratham pariksha માટેનું મટીરિયલ જો ઘર બેઠા મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર તમે લોકો સંપર્ક અથવા તો કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે અહીં પ્રકરણ નંબર ત્રણની અંદર વિભાગ ડી માં જેમાં ચાર માર્ક્સના દાખલા પૂછાતા હોય છે, જેની અંદર પહેલા જ દાખલાની રકમ તમને કંઈક આવી આપેલી છે કે બે વ્યક્તિઓની માસિક આવકનો ગુણોત્તર તમને લોકોને આપી દીધેલો છે નવ જેમ સાત અને તેમના માસિક ખર્ચનો ગુણોત્તર આપેલો છે ચાર જેમ ત્રણ છે. તો દરેક વ્યક્તિ માસિક બે હજાર રૂપિયાની બચત કરે છે તો તેમની માસિક આવક શોધવાની છે. તો અહીંયા સામાન્ય રીતે સમજી શકો ને તો આવકનો ગુણોત્તર તમને આપી દીધેલો છે અને ખર્ચનો ગુણોત્તર પણ આપી દીધેલો છે. તો હવે તમારી બચત પણ બંને વ્યક્તિઓની કેવી થાય છે? તો કે એક સરખી જ થાય છે. તો એના માટે આપણે કામ કરીએ તો કે અહીં આપણે લોકોએ ચાલો કામની શરૂઆત કરીએ તો કે ધારો કે વ્યક્તિ એકની માસિક આવક નવ એક્સ છે, તેમજ વ્યક્તિ બેની માસિક આવક સાત એક્સ છે. રેડી? વ્યક્તિ એકની માસિક આવક કેટલી થઈ ગઈ? નવ એક્સ. અને વ્યક્તિ બેની માસિક આવક કેટલી થઈ ગઈ? તો કે સાત એક્સ. તે જ રીતે તેમજ હવે આગળ જઈએ, તેમજ વ્યક્તિ એકની નો માસિક ખર્ચ ચાર વાય છે અને વ્યક્તિ બે નો માસિક ખર્ચ ત્રણ વાય છે. રેડી? એકદમ ક્લિયર. જો એકને એક બાબતની અંદર લખશું તો ખ્યાલ આવો થોડોક મુશ્કેલ પડી જશે, એટલે આપણે અલગ અલગ કરીને લખેલું છે. ચાલો સમીકરણ માટે કામ કરીએ તો રકમ પરથી રકમ પરથી કામ કરીશું તો પેલું સમીકરણ કેવું મળી જશે? વ્યક્તિ એકની આવક નવ એક્સ છે તો નવ એક્સ માઇનસ માસિક ખર્ચ એટલે બાદ જ થશે તો માઇનસ ચાર વાય બરાબર કેટલા? તો કે બે હજાર રૂપિયાની બચત કરે છે. તો સમીકરણ નંબર એક થઈ ગયું. એ જ પ્રમાણે વ્યક્તિ બે માટે તો વ્યક્તિ બે ની આવક છે સાત એક્સ અને તે ખર્ચ કેટલો કરે છે? તો કે ત્રણ વાય બરાબર કેટલા થઈ ગયા? તો કે અહીંયા બે હજાર થઈ ગયા. સમીકરણ નંબર કેટલામું બની ગયું? બે. સમીકરણની અંદર જોવા જઈએ તો સહગુણકો થોડાક તમને લોકોને મોટા આપેલા છે, તો સમીકરણ બે માંથી આપણે લોકો આદેશ અથવા લોપની રીતે કામ કરી શકીએ આની અંદર. ચાલો તો સમીકરણ બે માંથી બે માંથી એક્સ બરાબર બે હજાર પ્લસ ત્રણ વાય છેદમાં સાતની કિંમત સમીકરણ એકમાં મૂકતા. ચાલો સમીકરણ એકમાં એક્સના સ્થાન ઉપર આપણે આ કિંમત મૂકી દેશું, માઇનસ ચાર વાય બરાબર કેટલા થઈ ગયા? બે હજાર. ચાલો ત્યાં આપણે કિંમત એડ કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા થઈ ગયા બે હજાર પ્લસ ત્રણ વાય છેદમાં કેટલા થઈ ગયા? સાત. ચાલો આગળની કિંમતમાં વધીએ આગળ જઈએ તો નવ દુ અઢાર, તો અહીંયા થઈ ગયા અઢાર હજાર પ્લસ નવ તેરી સત્યાવીસ વાય, સાત ચોક માઇનસ અઠ્યાવીસ વાય અને સાત દુ ચૌદ એટલે અહીંયા ચૌદ હજાર થઈ ગયા. ચાલો અઢાર હજાર છે એ પેલી બાજુ જશે તો અહીંયા થઈ ગયું માઇનસ વાય બરાબર બાદ થઈ જશે તો કેટલા થઈ ગયા? માઇનસ ચાર હજાર થઈ ગયા. ચાલો તો વાય બરાબર આપણને કેટલા મળી ગયા? ચાર હજાર મળે છે. ચાલો એક વસ્તુ ક્લિયર થઈ ગઈ. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળનું કામ કરીએ તો કે વાયની કિંમત સમીકરણ નંબર એકમાં મૂકી દેતા, સોરી બેમાં મૂકતા, વાયની કિંમત સમીકરણ બેમાં મૂકતા, તો વાયની કિંમત આપણે સમીકરણ બેમાં મૂકી દઈએ તો અહીંયા એક્સ બરાબર જે મૂલ્ય આપેલું છે એક્સ બરાબર બે હજાર પ્લસ ત્રણ વાય, વાયની કિંમત આપણને કેટલી મળી ગઈ? તો કે ચાર હજાર, છેદમાં કેટલા થઈ ગયા આપણા માટે આપેલા છે? તો કે સાત. ચાલો તો અહીંયા થઈ ગયું બે હજાર પ્લસ ચાર તેરી બાર એટલે બાર હજાર, છેદમાં કેટલા થઈ ગયા? સાત. તો અહીંયા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો બે હજાર પ્લસ બાર હજાર એટલે ચૌદ હજાર થઈ ગયા. ચૌદ હજારના છેદમાં સાત એટલે કેટલા થઈ ગયા તમને લોકોને ફાઇનલ આન્સર જે છે, રેડી, આપણે ફાઇનલ આન્સર જ લખી નાખીએ, ચૌદ હજાર ભાગ્યા સાત એટલે આપણને મળી ગયા બે હજાર રૂપિયા. ચાલો, એક્સ બરાબર બે હજાર મળે છે અને વાય બરાબર કેટલા મળી ગયા? ચાર હજાર મળી ગયા. હવે આપણને એક્સ અને વાયના મૂલ્યના નથી માગેલું, અહીંયા માસિક આવક માગેલી છે. તો વ્યક્તિ એક માટે, વ્યક્તિ એકની માસિક આવક કેટલી શરૂઆતમાં ધારેલી હતી આપણે લોકોએ? તો કે નવ એક્સ. રેડી, વ્યક્તિ એકની માસિક આવક કેટલી છે? નવ એક્સ. તો એક્સ ના સ્થાને આપણે બે હજાર મૂકી દેશું તો નવ કૌંસમાં બે હજાર એટલે વ્યક્તિ એકની માસિક આવક કેટલી મળી ગઈ? તો કે અઢાર હજાર રૂપિયા મળી ગયું. રેડી, હવે વ્યક્તિ બે ની માસિક આવક, વ્યક્તિ બે ની માસિક આવક તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો, માસિક આવક માટે આપણે કેટલા લીધેલા હતા? સાત એક્સ. તો સાત કૌંસમાં બે હજાર, તો અહીંયા થઈ ગયા સાત દુ ચૌદ એટલે ચૌદ હજાર રૂપિયા મળશે. રેડી, આ રીતે કામ કરવાનું છે દાખલાની અંદર. આદેશની રીતે પણ કામ કરી શકો અને લોપની રીતે પણ તમે લોકો કામ કરી અને આગળ વધી શકો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો બીજા નંબરના દાખલા તરફ. તો કે એક પેટીમાં રૂપિયા પાંચના તથા રૂપિયા બે ના સિક્કાઓ છે, જેમાં કુલ સિક્કાઓની સંખ્યા આપણને આપી દીધેલી છે ચાલીસ અને કુલ રકમ એકસો ને પચીસ રૂપિયા થાય છે. તો દરેક પ્રકારના સિક્કાની સંખ્યા શોધો. તો અહીંયા જે તમને લખેલું છે ને કે દરેક પ્રકારના સિક્કાની સંખ્યા શોધો, તો અહીંયા બે જ પ્રકારના સિક્કાઓ છે, પાંચ રૂપિયાના સિક્કા અને બે રૂપિયાના સિક્કા. તો આપણે ધારણાથી આગળ વધીશું વિદ્યાર્થી મિત્રો કે ધારો કે પાંચ રૂપિયાના સિક્કાઓની સંખ્યા એક્સ છે અને બે રૂપિયાના સિક્કાઓની સંખ્યા વાય છે. રેડી, રકમ પરથી કામ કરીએ તો રકમ પરથી સિક્કાઓની કુલ સંખ્યા કેટલી આપેલી છે? ચાલીસ. તો કે સિક્કાઓની કુલ સંખ્યા ચાલીસ છે. કામ કરીએ તો કે એક્સ પ્લસ વાય બરાબર કેટલા થઈ ગયા? ચાલીસ. પરિણામ નંબર એક. રકમ પરથી ફરી વખત રકમ પરથી બીજા સમીકરણ માટે શું આપેલું છે? કુલ રકમ એકસો પચીસ છે, તો કુલ રકમ એકસો પચીસ રૂપિયા છે. તો ચાલો એના માટે કામ કરીએ તો વિદ્યાર્થી મિત્રો એના માટે આવું કંઈક થઈ જશે. પાંચ એક્સ પ્લસ બે વાય બરાબર કેટલા થઈ ગયા? એકસો પચીસ. સમીકરણ નંબર બે. સમીકરણ એકમાંથી આદેશની રીતે આપણે ઉકેલ મેળવીશું તો સમીકરણ એકમાંથી એક્સ બરાબર ચાલીસ માઇનસ વાયની કિંમત સમીકરણ બે માં મૂકતા, સમીકરણ બે માં મૂકતા, ચાલો સમીકરણ બે માં આપણે કિંમત મુકાવી દઈએ તો અહીંયા કિંમત થઈ જશે પાંચ કૌંસમાં કેટલા થઈ જશે? ચાલીસ minus Y plus two Y બરાબર કેટલા થઈ ગયા? એકસો ને પચીસ. ચાલો પાંચ ચોક વીસ, બસો થઈ ગયા, માઇનસ અહીંયા કેટલા થઈ ગયા? પાંચ વાય પ્લસ ટુ વાય બરાબર કેટલા થઈ ગયા? એકસો ને પચીસ. એકસો પચીસમાંથી બસો ને બાદ કરી દઈએ અને અહીંયા આપણે સજાતીય પદો જોયા તો એની નિશાની કેવી છે? વિરુદ્ધ નિશાની આપેલી છે. વિરુદ્ધ નિશાની હોય તો બાદ બાકી થાય. પાંચ વાયમાંથી બે વાય બાદ થઈ જશે તો અહીંયા વધ્યા ત્રણ વાય, કેવા આવશે? માઇનસ. ચાલો અહીંયા આપણે જવાબ માઇનસ પંચોતેર મળશે તો વાયને કરતા બનાવીશું તો પંચોતેરના છેદમાં કેટલા થઈ જશે? માઇનસ ત્રણ થઈ જશે. ચાલો તો વાય બરાબર કેટલા થઈ ગયા? પચીસ મળી ગયા. પચીસ તેરી પંચોતેર થાય એટલે આપણને લોકોને રેડી. ચાલો હવે એ જ પ્રમાણે આપણે વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા તો સમીકરણ એકમાં મૂકી દઈએ તો અહીંયા શું થઈ ગયું? એક્સ બરાબર ચાલીસ માઇનસ પચીસ, ચાલીસમાંથી પચીસ બાદ થઈ જાય એટલે કેટલા મળી ગયા? પંદર. આમ પાંચ રૂપિયાના પાંચ રૂપિયાના સિક્કાઓની સંખ્યા પંદર અને બે રૂપિયાના સિક્કાઓની સંખ્યા આપણને કેટલી મળે છે? પચીસ મળે.
રેડી? આ રીતે દાખલાની અંદર કામ કરવાનું છે, ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી. દસ વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી બે ગણી થશે, તો નૂરી અને સોનુની વર્તમાન ઉંમર કેટલી થશે? રેડી? એકદમ સરળ છે વિદ્યાર્થી મિત્રો. અહીં આપણને લોકોને શોધવાનું જે કીધું છે એને આપણે ધારણામાં લઈ લઈએ કે ધારો કે ધારો કે નૂરીની નૂરીની વર્તમાન ઉંમર એક્સ વર્ષ છે અને સોનુની વર્તમાન ઉંમર વાય વર્ષ છે. રેડી? ચાલો ફોર્મેટિંગ કામ ઉપર જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમર કરતા ત્રણ ગણી હતી, તો રકમ પરથી રકમ પરથી પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી. તો આના માટે કામ કરીએ વિદ્યાર્થી મિત્રો. કૌંસ બનાવી દેવાનો, બરાબર, ફરી કૌંસ આવશે જગ્યા છોડીને. ચાલો, નૂરીની ઉંમર એક્સ, સોનુની ઉંમર વાય. અહીંયા પહેલા શબ્દનો ઉપયોગ કરેલો છે એટલે આપણે શું કરશું? Minus minus. ચાલો, કેટલા વર્ષ પહેલા? તો કે પાંચ, એટલે માઇનસ પાંચ થઈ ગયું અને અહીંયા પણ માઇનસ પાંચ થઈ ગયું. કેટલા ગણી હતી? ત્રણ ગણી. તો નાનું હોય એને ગુણવાનું, તો અહીંયા ત્રણ વડે ગુણી દીધું. ચાલો સમીકરણમાં ટ્રાન્સફર કરીએ તો એક્સ માઇનસ પાંચ બરાબર ત્રણ વાય માઇનસ કેટલા થઈ ગયા? પંદર. ચાલો વાય વાળા પદ આ બાજુ આવશે તો એક્સ માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ પંદર ને પ્લસ પાંચ થઈ ગયા એટલે માઇનસ દસ. સમીકરણ નંબર કેટલામાં મળી ગયું? એક. આ જ રીતે રકમ પરથી બીજા સમીકરણ માટે કામ કરીએ તો રકમ પરથી બીજા સમીકરણ માટે કામ કરીએ તો શું આપેલું છે? દસ વર્ષ પછી, તો દસ વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમર કરતા કરતા બે ગણી થશે, બે ગણી થશે.
ચાલો, તો એના માટે પણ કૌંસ બરાબર જગ્યા મૂકીને કૌંસ, એક્સ માટે નૂરી, વાય માટે સોનું. ચાલો, અહીંયા પછી શબ્દ વાપરેલો છે એટલે પ્લસ આવશે, અહીંયા પણ પ્લસ થઈ ગયું. અહીંયા દસ વર્ષ પહેલા કીધું પછી કીધું છે એટલે દસ અહીંયા આવશે અને દસ અહીંયા આવશે. નાનું કોણ? તો કે સોનું નાની છે, તો અહીંયા બે ગણું જે છે એને બે વડે અહીંયા ગુણી દેવાનું. સમીકરણ આપણે બનાવીએ તો કે એક્સ પ્લસ દસ બરાબર બે વાય પ્લસ કેટલા થઈ ગયા? વીસ. ચાલો, એક્સ માઇનસ બે વાય બરાબર દસ, સમીકરણ નંબર કેટલામું થઈ ગયું? બે. ચાલો, બે સમીકરણ થઈ ગયું, આપણને મળી ગયું. હવે આપણે આગળની ક્રિયા કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીં જે સમીકરણ બની ગયું છે તો હવે એના માટે સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા લોપની રીતે આપણે ઉકેલ મેળવી લેશું. સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા, ચાલો કૌંસ માઇનસ કૌંસ બરાબર કૌંસ માઇનસ કૌંસ થઈ ગયું. ચાલો અંદર કિંમત એડ કરી દઈએ તો અહીંયા થઈ ગયા એક્સ માઇનસ ત્રણ વાય પહેલા સમીકરણમાંથી જોઈ શકો છો. રેડી? બીજા સમીકરણમાં તમને લોકોને આપેલા છે એક્સ માઇનસ ટુ વાય આપણે એડ કરી દીધા. ચાલો હવે શું થશે તો કે માઇનસ દસ અને અહીંયા દસ આપેલા છે તો આગળના કૌંસમાં માઇનસ દસ, પાછળના કૌંસમાં દસ આવશે. ચાલો કૌંસ ખોલ નાખીએ તો અહીંયા પદ મળી જશે એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ એક્સ પ્લસ બે વાય બરાબર માઇનસ દસ માઇનસ દસ થઈ ગયા. બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી ગયા એટલે એક્સ એક્સ વાળા પદનો લોપ થઈ જાય છે. તો અહીંયા ત્રણ વાય અને બે વાય, અહીંયા માઇનસ અને પ્લસ વિરુદ્ધ નિશાની એટલે બાદ બાકી થશે તો વાય માઇનસ થઈ જશે અને અહીંયા મળી ગયા માઇનસ વીસ. ચાલો તો વાય બરાબર કેટલા થઈ ગયા? વીસ થઈ ગયા. તો અહીંયા તમને લોકોને સોનુની ઉંમર વીસ વર્ષ મળી જાય છે. હવે વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા, ચલો તો એકની અંદર કિંમત મૂકી દઈએ તો એક્સ બરાબર માઇનસ દસ પ્લસ ત્રણ વાય થઈ ગયું. રેડી? જેની અંદર આપણે કિંમત મૂકીએ તો માઇનસ દસ પ્લસ ત્રણ કૌંસની અંદર વીસ થઈ જશે તો માઇનસ દસ પ્લસ સાઠ, સાઠમાંથી દસ બાદ થાય તો કેટલા થઈ ગયા? પચાસ. એક્સ બરાબર પચાસ મળી જાય. આમ નૂરીની ઉંમર, નૂરીની હાલની ઉંમર પચાસ વર્ષ અને સોનુની હાલની ઉંમર વીસ વર્ષ મળે.
રેડી? આ રીતે કામ કરવાનું છે. હાલની ઉંમર અથવા વર્તમાન ઉંમર તમે બેમાંથી કોઈ પણ એકને લઈ શકો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે એક અપૂર્ણાંકનો અંશ અને છેદ બંનેમાં બે ઉમેરતા તે નવના છેદમાં અગિયાર મળે છે, અને જો અપૂર્ણાંક સંખ્યાના અંશ અને છેદ બંનેમાં ત્રણ ઉમેરતા તે પાંચના છેદમાં છ બને છે. તો અપૂર્ણાંક સંખ્યા આપણે શોધવાની છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આની દાખલાની અંદર આપણે લોકોએ કામ કરીશું. તો કે અહીં આપણે લોકો ધારો કે ધારો કે અપૂર્ણાંક સંખ્યાનો સંખ્યાનો અંશ એક્સ અને છેદ વાય ધારતા, તો હવે આપણને રકમ જે કીધી છે એમ રકમ પરથી રકમ પરથી કામ કરીશું. તો અહીંયા તમને શું કીધું છે? અંશ અને છેદમાં તમારે લોકોએ બે ઉમેરવાના છે. તો એક્સના છેદમાં વાય, એમાં અંશમાં બે ઉમેરીએ, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો છેદમાં બે ઉમેરીએ તો મળતી સંખ્યા કઈ છે? તો કે નવના છેદમાં અગિયાર. સાદુરૂપ આપી દઈએ તો અગિયારનો ગુણાકાર અહીંયા થશે, તો અગિયાર એક્સ પ્લસ બાવીસ બરાબર નવ વાય પ્લસ અઢાર થઈ ગયા. રેડી? ચાલો એક્સ અને વાય વાળા પદ બરાબરની એક બાજુએ લઈ લઈએ તો અગિયાર એક્સ માઇનસ નવ વાય બરાબર અઢાર માઇનસ કેટલા થઈ ગયા? બાવીસ. તો અહીંયા પદ મળી ગયું અગિયાર એક્સ માઇનસ નવ વાય બરાબર માઇનસ ચાર, પરિણામ નંબર એક. એ જ રીતે રકમ પરથી કામ કરીશું આગળનું. તો કે રકમ પરથી બીજી સમય બીજા સમીકરણ માટે. ચાલો એ માટે શું આપેલું છે કે અપૂર્ણાંકના અંશ અને છેદમાં ત્રણ ઉમેરવામાં આવે છે. તો અંશ અને છેદમાં ત્રણ ઉમેરવામાં આવે તો એક્સ પ્લસ ત્રણ, છેદમાં પણ શું થઈ જાય? વાય પ્લસ ત્રણ બરાબર અહીંયા મળતી સંખ્યા આપણને મળે છે પાંચના છેદમાં છ. ચાલો ક્રોસ ગુણાકાર કરીને કામ કરીશું તો અહીંયા થઈ ગયું છ એક્સ પ્લસ છ તેરી અઢાર બરાબર પાંચ વાય પ્લસ કેટલા થઈ ગયા? પંદર. તો હવે એક્સ અને વાય વાળા પદ બરાબરની ડાબી બાજુએ લઈએ તો અહીંયા છ એક્સ માઇનસ પાંચ વાય બરાબર પંદર માઇનસ કેટલા થઈ ગયા? અઢાર. ચાલો છ એક્સ માઇનસ પાંચ વાય બરાબર માઇનસ ત્રણ, સમીકરણ નંબર કેટલામું થઈ ગયું? બે. ચાલો સમીકરણની અંદરથી આપણે લોકો આદેશની રીતે ઉકેલ મેળવીશું. તો સમીકરણ એકમાંથી યા તો બે માંથી કોઈ પણમાંથી કામ લઈ શકો, તો એકમાંથી લઈ લઈએ. ચાલો એકમાંથી એક્સ બરાબર માઇનસ ચાર પ્લસ નવ વાય છેદમાં અગિયારની કિંમત સમીકરણ બે માં મૂકતા બે માં મૂકતા ચાલો, આ કિંમતને આપણે સમીકરણ બે માં મૂકી દેશું. તો સમીકરણમાં x ના સ્થાન ઉપર આપણે લોકો કિંમત મૂકીશું તો અહીંયા થઈ ગયા માઇનસ ચાર પ્લસ નવ વાય છેદમાં કેટલા થઈ ગયા? અગિયાર. ચલો, માઇનસ પાંચ વાય બરાબર માઇનસ ત્રણ. ચલો, હવે ગુણાકાર થશે વિદ્યાર્થી મિત્રો. છ ચોક કેટલા થઈ ગયા? તો કે માઇનસ ચોવીસ પ્લસ નવ છંગ ચોપન વાય માઇનસ પંચાવન વાય બરાબર માઇનસ તેત્રીસ. ચાલો, હવે જોઈએ અહીંયા ચોવીસ પેલી બાજુ જશે તો અહીંયા થઈ ગયા વાય માઇનસ થઈ જશે, માઇનસ તેત્રીસ પ્લસ ચોવીસ થઈ ગયા. તો તેત્રીસ માંથી વિદ્યાર્થી મિત્રો ચોવીસ ને બાદ કરી નાખો તો આપણને કેટલા મળી ગયા? નવ. કેવા? માઇનસ, અને અહીંયા વાય માઇનસ છે તો અહીંયા વાય બરાબર મળી ગયા આપણને નવ. ચાલો, વાય ની કિંમત સમીકરણ એકમાં મૂકતા એકમાં મૂકી દઈએ તો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો વાય એટલે એક્સ બરાબર માઇનસ ચાર પ્લસ નવ કૌંસમાં નવ છેદમાં અગિયાર. તો માઇનસ ચાર પ્લસ નેવે નેવે એક્યાસી ના છેદમાં અગિયાર, તો અહીંયા થઈ ગયા સત્યોતેર ના છેદમાં અગિયાર બરાબર કેટલા થઈ ગયા? ભાગ ઉડાડતા સાત મળી જાય છે. તો આમ અપૂર્ણાંક સંખ્યા આમ અપૂર્ણાંક સંખ્યા એક્સ ના છેદમાં વાય બરાબર આપણને કેટલા મળી જાય છે? સાતના છેદમાં નવ મળે. રેડી? આ રીતે એની અંદર કામ કરવાનું છે, ધ્યાન રાખીને કામ કરજો. ચોપડીનો બેઠો જ દાખલો છે. ચલો આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો. એક પ્રતિષ્ઠિત પુસ્તકાલયમાં પ્રથમ ત્રણ દિવસનું એક પુસ્તકનું નિશ્ચિત ભાડું લે છે. ત્યાર પછીના પ્રત્યેક દિવસ દીઠ અતિરિક્ત ભાડું એટલે કે ખૂબ જ ઓછું ભાડું લેવામાં આવે છે. સરિતા સાત દિવસ પુસ્તક રાખવાના સત્યાવીસ રૂપિયા ચૂકવે છે અને સુસી પાંચ દિવસ પુસ્તક રાખવાના એકવીસ રૂપિયા ચૂકવે છે. તો પુસ્તકનું નિશ્ચિત ભાડું અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું શોધો. તો આના માટે તમારે લોકોએ કામ કરવાનું છે, જે બાબતની અંદર અહીંયા તમારે લોકોએ ધારો કે પુસ્તકનું નિશ્ચિત ભાડું પુસ્તકનું નિશ્ચિત ભાડું એક્સ રૂપિયા છે અને પ્રત્યેક વધારાના વધારાના દિવસનું ભાડું વાય રૂપિયા છે. ચાલો, રકમ પરથી સરિતા સાત દિવસ પુસ્તક રાખવાના સત્યાવીસ રૂપિયા ચૂકવે છે. કેટલા રૂપિયા ચૂકવે છે? સત્યાવીસ રૂપિયા ચૂકવે છે. તો આના માટે આપણું સમીકરણ કેવું થઈ જશે? તો કે એક્સ પ્લસ સાત દિવસમાંથી ત્રણ દિવસનું કેવું ભાડું છે? તો કે એનું યોગ્ય ભાડું, નિશ્ચિત ભાડું લેવાઈ ચૂકેલું છે, તો ત્રણ દિવસ એમાંથી બાદ થઈ જશે. તો સાતમાંથી ત્રણ જાય તો કેટલા વધે? ચાર વાય બરાબર, વધારાના દિવસ ચાર છે, તો ચાર વાય બરાબર કેટલા રૂપિયા થઈ ગયા? તો કે સત્યાવીસ રૂપિયા ચૂકવે છે. સમીકરણ નંબર કેટલામું થઈ ગયું? એક. અને આ જ પ્રમાણે રકમ પરથી રકમ પરથી સુસી પાંચ દિવસ પુસ્તક રાખવાના દિવસ પુસ્તક રાખવાના એકવીસ રૂપિયા ચૂકવે છે. તો સમીકરણ કંઈક આવું થઈ જશે, એક્સ પ્લસ પાંચ દિવસ છે એમાંથી ત્રણ દિવસ માફ થઈ જશે એટલે વધારાના દિવસ બે વધ્યા, બે વાય બરાબર કેટલા થઈ ગયા? એકવીસ. સમીકરણ નંબર બે. ચાલો, આદેશની રીતે કામ કરી શકાય અને લોપની રીતે પણ કામ કરી શકાય છે. તો અહીં આપણે વિદ્યાર્થી મિત્રો લોપની રીત લેશું. સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા તો કૌંસ માઇનસ કૌંસ બરાબર કૌંસ માઇનસ કૌંસ થઈ ગયું. ચાલો, પેલા કૌંસની અંદર પેલા સમીકરણનું ભાગ લખીએ તો અહીંયા શું થઈ ગયું? એક્સ પ્લસ ચાર વાય અને અહીંયા આવશે સત્યાવીસ. ત્યારબાદ બીજા સમીકરણમાં તમને લોકોને આપેલું છે એક્સ પ્લસ ટુ વાય બરાબર કેટલા આવી જશે? એકવીસ. ચાલો, કૌંસ ખોલીએ તો એક્સ પ્લસ ચાર વાય માઇનસ એક્સ માઇનસ બે વાય બરાબર સત્યાવીસ માઇનસ એકવીસ. બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી જશે, તો અહીંયા ચાર વાયમાંથી બે વાય જાય એટલે બે વાય વધ્યા. રેડી? સત્યાવીસમાંથી એકવીસ બાદ થશે એટલે કેટલા થઈ ગયા? છ. ચાલો, વાય બરાબર છ ના છેદમાં બે એટલે કેટલા થઈ ગયા? આપણને લોકોને મળી ગયા ત્રણ. તો અહીંયા ત્રણ રૂપિયા એ થઈ જાય છે. ચાલો, હવે વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા, ચલો તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? સત્યાવીસ માઇનસ ચાર વાય. ચાલો, સત્યાવીસ માઇનસ ચાર કૌંસમાં કેટલા થઈ ગયા? ત્રણ. તો સત્યાવીસ માઇનસ બાર એટલે આપણને કેટલા મળી ગયા? પંદર. તો એક્સ બરાબર મળી જાય છે પંદર રૂપિયા. તો આમ આમ પુસ્તકનું નિશ્ચિત ભાડું પંદર રૂપિયા અને વધારાના પ્રતિ વધારાના પ્રતિ વધારાના દિવસનું ભાડું ત્રણ રૂપિયા મળે. રેડી? તો આ દાખલા સાથે વિદ્યાર્થી મિત્રો અહીં પ્રકરણ નંબર ત્રણના સેક્શન ડીમાં જે આપેલું છે એનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. રેડી? વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીશું હવે આગળના ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.